અત્યારે તો તોરલ દેના ભજનના વાયકે જવું છે, પણ આ શું, અત્યારે તો ખૂબ તાપ પડી રહ્યો, તો લાવ આ સામે રહેલા વૃક્ષ નીચે બે ઘડી આરામ કરું.
એ છોડી રે પિયરિયું મારે જાવું રે સાસરીએ, છોડી પિયરિયું, છોડી રે પિયરિયું, એ છોડી પિયરિયું મારે જાવું રે સાસરીએ, એ સાસરીએ. એ માતે શરમું મને સાની, મને બોલાવે સદગુરુ જ્ઞાની. આ હાલી ભરવાને પાણી, હું તો આ હાલી ભરવાને પાણી, મને તો બોલાવે સદગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સદગુરુ જ્ઞાની.
હા નારું હા, જય હો જય હો.
એ ઈગલા પીગલાનો હું તો માર્ગ છોડીને, ઈગલા પીગલા, ઈગલા પીગલા, ઈગલા પીગલાનો હું તો માર્ગ છોડીને છોડીને સુચમણા માર્ગે જવાની, હું તો સુચમણા માર્ગે જવાની, મને તો બોલાવે સદગુરુ જ્ઞાની.
હા નારું હા.
એ દાસ સતારને ગુરુ એવા મળ્યા, દાસ સતારને, દાસ સતારને ગુરુ એવા મળ્યા, એ મળ્યા. વાતું બતાવી સાની સાની, વાતું બતાવી સાની સાની, મને તો બોલાવે સદગુરુ જ્ઞાની, ઓ મને બોલાવે સદગુરુ જ્ઞાની, જ્ઞાની, જ્ઞાની. મારા પતિદેવ થાક્યા પાક્યા પેલા વૃક્ષ નીચે આરામ કરવા સૂતા છે, તો લાવ હું પણ બે ઘડી આરામ કરી લઉં.
આર્યા સુમાર્યા, સામેના વૃક્ષ નીચે કેવું જોડલું મીઠી નીંદર માણી રહ્યું છે, તો એ પુરુષને તમે બંદીવાન કરો.
અરે, અહીં મારા પતિદેવ સૂતા હતા ને, તે ક્યાં ગયા હશે?
અરે એ તો ક્યારનો મારા પંજામાં સપડાઈ ગયો.
મારા પતિને પોતાના પંજામાં સપડાવનાર તમે કોણ છો?
મને ના ઓળખો? આ કચ્છની ધરતીનો કાળો નાગ જેસલ જાડેજો. પણ આપનું શુભ નામ?
મારું નામ રૂપાદે.
વાહ રૂપાદે વાહ, જેવું તમારું નામ છે એવું તમારું રૂપ છે. આ જેસલ તમને તાબે કરવા માંગે છે.
અરે છોટ જેસલ, આ રૂપાદે તારા તાબે નહીં થાય.
રૂપાદે, મારી માંગણી મંજૂર છે કે નહીં?
અરે નહીં નહીં ને નહીં. હે પ્રભુ, શું જમાનો આવ્યો છે.
અરે પ્રભુનો ડર ગયો ચાલી, જમાનો હવે આવ્યો. કમાણી છે કસાયોની, જમાનો હવે આવ્યો. ચૂંટાશે પુષ્પની કલી, જમાનો હવે આવ્યો. હણશે ભાઈ ભાઈને, જમાનો હવે આવ્યો. રૂપાદે, મારી માંગણી મંજૂર છે કે નહીં?
જેસલ, આ રૂપાદે તારી પાસેથી એક તલવારની માંગણી કરે છે.
આર્યા સુમારિયા, પણ રૂપાદે, એક તલવારની માંગણી શા માટે?
તારી સાથે સંગ્રામ કરવા માટે.
શું કહ્યું? તું મારી સાથે સંગ્રામ કરવાની હા ફીરે છે? આર્યા સુમારિયા, રૂપાદેને તલવાર દિયો.
થા હોશિયાર.
હોશિયાર. રૂપાદે, હવે તો હથિયાર છોડી દે.
જેસલ, એ માં રૂપાદે હથિયાર નહીં છોડે. તારે મારી સામે પ્રતિજ્ઞા કરવી પડશે.
અને તે પ્રતિજ્ઞા?
એ પ્રતિજ્ઞા એ જ કે આજ પછી ક્યારેય આ મારું હથિયાર કોઈ અબળા ઉપર નહીં ઉપાડું.
આ જેસલ જાડેજો આજે પ્રતિજ્ઞા કરે છે કે મારું હથિયાર હું કોઈ અબલા ઉપર નહીં ચલાવું.
હાલે, ઉપાડ તારું હથિયાર.
આર્યા સુમારિયા, લઈ લો તલવાર. વળી પાછો સોનગઢનો રસ્તો અહીંથી 6 માસનો છે. તોરી ઘોડી, તોરી તલવાર અને તોડા દે નાર, આ ત્રણ વસ્તુની ચોરી કરવી એ જ મારો નિર્ધાર છે. અને અહીંયા જંગલમાં કોણ જોતું તું? જેસલભાઈ હારી ગયા. હાલો.
કોઈ નથી જોતું બાપુ.